કે આ ચોરીનો કેસ છે એનો ભેદ ઉકેલાયો, પણ એ ભેદ ઉકેલવામાં પોલીસના એક ડોગ છે એની ભૂમિકા બહુ જ મહત્ત્વની રહી. નમસ્કાર. રાજકોટના જેતપુરની અંદર એક બંધ ઘર હતું અને એ ઘરમાં લગભગ એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાના દાગીનાની ચોરી થઈ હતી અને ઘરના માલિક બહાર ગયા હતા અને જ્યારે આવ્યા ત્યારે ખબર પડી કે ઘરમાંથી ઘરેણાં ચોરાયા છે, પરંતુ કોઈ વસ્તુ, કોઈ તોડફોડ કે આ કશું જ નહીં થયું હતું, માત્ર કબાટમાંથી આ દાગીનાની ચોરી થઈ હતી. એટલે પોલીસને શરૂઆતમાં એવી શંકા તો હતી જ કે આ કોઈ જાણકારનું કામ છે, કારણ કે કોઈ બાબતની તોડફોડ કે કંઈ એવું થયું નહોતું કે દરવાજા બી નહોતા તૂટ્યા કે બારીના કાચ કે કશું તૂટ્યું નહોતું. હવે આની અંદર એક ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે આ ચોરીનો કેસ છે એનો ભેદ ઉકેલાયો, પણ એ ભેદ ઉકેલવામાં પોલીસના એક ડોગ છે એની ભૂમિકા બહુ જ મહત્ત્વની રહી. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. રાજકોટના જેતપુરમાં કણકિયા પાર્ટી પ્લોટ કરીને એક વિસ્તાર છે, ત્યાં કાંતાબેન ઉર્ફે કિરણબેનનું ઘર આવેલું છે અને આ કિરણબેન કોઈ કામ માટે બહાર ગયા હતા અને એ જ્યારે પાછા આવ્યા ત્યારે એમને ખબર પડી કે એમના ઘરમાંથી ચોરી થઈ ગઈ છે અને લગભગ બીજી જાન્યુઆરીએ ચોરી થઈ હતી અને એમણે કિરણબેને પોલીસમાં ચૌદ તારીખે ફરિયાદ નોંધાવી. હવે કિરણબેને ફરિયાદ નોંધાવી, એમાં એમણે કીધું કે એમના દાગીના, બુટ્ટી લગભગ એ બધું મળીને લગભગ એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાના દાગીના ચોરાઈ ગયા છે. પોલીસે આની તપાસ શરૂ કરી અને સીસીટીવીને આ બધું ચેક કર્યું, પરંતુ પોલીસને કોઈ સગડ નહીં મળ્યા. તો રાજકોટના રૂરલ પોલીસમાંથી એક ડોગને બોલાવવામાં આવ્યો, પોલીસ ડોગ, એનું નામ છે જેક્સન. હવે રાજ પોલીસ છે એ આ ડોગને લઈને આ પહેલાં તો કિરણબેનના ઘરે ગઈ અને કિરણબેનના ઘરની અંદર આ જેક્સને આંટા માર્યા અને એ પછી એક બાજુનું ઘર હતું ત્યાં આ જેક્સન આંટા માર્યા જ કરતો હતો, માર્યા જ કરતો હતો અને ત્યાં એ પછી ઊભો રહી ગયો. એટલે પોલીસને શંકા ગઈ કે આ ઘરની અંદર જ કોઈ છે કે જેણે આ ઘરમાંથી ચોરી કરી છે. એ પછી પોલીસે એ ઘરની અંદર એક માણસ રહેતો હતો વનરાજ સરવૈયા કરીને, એને બોલાવ્યો અને વનરાજ સરવૈયાને પોલીસે પોલીસની સ્ટાઇલમાં પૂછપરછ કરી. એટલે આ વનરાજ સરવૈયા છે એ પોપટની જેમ બોલ બધું બોલી ગયો અને એણે ચોરીની પણ કબૂલાત કરી લીધી. હવે આ ચોરી કરી એની અંદર પણ મહત્ત્વની વાત એ છે કે વનરાજે કબૂલાત કરી કે એણે આ પોતાની જ કાકી, એમની બાજુમાં જ રહેતા હતા કૌટુંબિક કાકી, આજે કાંતાબેન છે એ આ વનવાસી સરવૈયાના કાકી થતા હતા. તો કાકીના ઘરમાંથી ચોરી કરી અને એના એક મિત્ર છે યુવરાજ મોયા, એને થોડાક દાગીના આપી દીધેલા અને થોડાક દાગીના પોતાની પાસે રાખી દીધેલા. પોલીસે પહેલાં યુવરાજ મોયાને પકડો અને એની પાસે પૂછપરછ કરી તો એણે કબૂલાત કરી કે એણે આ જે દાગીના ચોરેલા હતા એ એણે મુથુટ ફાઇનાન્સ કંપનીની અંદર ગીરવે મૂક્યા અને એના ઉપરથી એણે લોન લીધી અને એ લોનની રકમ છે એણે ઓનલાઈન ગેમમાં વાપરી નાખી અને બધા જ રૂપિયા એ હારી ગયો. પણ પોલીસે આ મુથુટ ફાઇનાન્સમાંથી બધા જ જે ઘરેણાં હતા એ રિકવર કરી લીધા છે. હવે વનરાજ સરવૈયા કે જે આ સગો ભત્રીજો થતો હતો, એણે પોતાની પાસેના જે પૈસા હતા એણે શું કર્યું કે દાગીના વેચી નાખ્યા અને પોતે કાર ભાડે કરી અને દીવ ફરવા ચાલ્યો ગયો અને દીવ જલસા કરી અને આ રૂપિયા વાપરી નાખ્યા. પણ પોલીસે અત્યારે બધું રિકવર કરી અને આ બંને આરોપીની ધરપકડ કરી દીધી છે અને એમને બે દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.